નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ક્લિપિંગ કાંડ મામલે શંકરચૌધરી, જેઠા ભરવાડને એફએસએલની ક્લિનચીટ. સતત ત્રીજા દિવસે વિધાનસભામાં કોંગ્રેસના તમામ સભ્યો સસ્પેન્ડ. આજથી દેશભરમાં ચૈત્રી નવરાત્રીની ધૂમ. મહારાષ્ટ્રીય પરિવારોમાં ગુડી પડવાની ઉત્સાહભેર ઉજવણી. એએમએમાં રેડયેશન અંગે પરિસંવાદ યોજાયો. મહાત્મા મંદિર ખાતે આવતીકાલથી પ્રોપર્ટી ઇન્ફ્રા એક્સપો યોજાશે. પીઠના દુખાવાને અવગણશો નહીં, કરોડરજ્જુનો ક્ષય હોઈ શકે. બમ્બુ ફિલ્મનું અમદાવાદમાં પ્રમોશન. જોઈએ સમાચાર વિગતવાર. વિધાનસભામાં અશ્લીલ ફોટા નિહાળવા મામલે આજે એફએસએલ અધ્યક્ષને અહેવાલ સોંપ્યો હતો અને બાદમાં સ્પીકરે અહેવાલ વાંચતા એ જાહેરાત કરી હતી કે ધારાસભ્ય શંકરચૌધરી અને જેઠા ભરવાડને ક્લિનચીટ આપવામાં આવી છે. એફએસએલના રિપોર્ટમાં આઈપેડમાં કોઈપણ પ્રકારની આપત્તિજનક ક્લિપિંગ કે ફોટા નહીં હોવાનું જણાવાયું છે. એફએસએલ દ્વારા ચાર હજાર એકસો સાહીઠ ફોટા અને સોળ વિડીયો ક્લિપિંગની તપાસવામાં આવી છે, જેમાં કોઈ પણ પ્રકારના અશ્લીલતાજનક ફોટા કે વિડીયો નથી. આમ શંકરચૌધરી અને જેઠા ભરવાડ સામેના આરોપો ખોટા ઠર્યા છે. ક્લિનચીટ મળ્યા બાદ શંકરચૌધરીએ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આ માત્ર ને માત્ર ષડયંત્ર હતું. હું નિર્દોષ છું તેવું અગાઉ પણ કહી ચૂક્યો હતો અને આજે એફએસએલના રિપોર્ટ બાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું છે. વિધાનસભામાં સતત ત્રણ દિવસથી કોંગ્રેસના ધારાસભ્યો ગૃહની કાર્યવાહી ચાલવા દેતા નથી. આજે સવારે પણ વિધાનસભામાં ભાજપના ક્લિપિંગ કાંડમાં સંડોવાયેલા ધારાસભ્ય શંકરચૌધરી અને જેઠા ભરવાડને સત્ર સમાપ્તિ સુધી ડિસમિસ કરવાની માંગણી સાથે ગૃહમાં દેખાવો કરતા સવારે એક કલાક અને પછી રિસેસ સુધી ગૃહની કાર્યવાહી સ્થગિત કરી ગૃહ બે વખત મુલતવી રખાયું હતું. ત્યારબાદ સતત ત્રીજા દિવસે વિરોધ પક્ષ કોંગ્રેસના તમામ સભ્યોને દિવસભરની કાર્યવાહીમાંથી સસ્પેન્ડ કરાયા. જ્યારે બીજી તરફ કોંગ્રેસ દ્વારા મૂક અદાલત યોજવામાં આવી હતી, જેથી વિધાનસભાના અધ્યક્ષ નારાજ થતા તેમણે મૂક વિધાનસભા સ્થગિત કરવા જણાવ્યું હતું. વર્ષમાં શક્તિ ઉપાસનાના બે મહાપર્વો આવે છે. બંને પર્વો નવ દિવસના હોવાથી તેમને નવરાત્રિ કે નોરતા કહે છે. આસો માસની નવરાત્રિ શારદીય નવરાત્રિ અને ચૈત્રની નવરાત્રિ વાસંતિક નવરાત્રિ તરીકે ઓળખાય છે. પોતાના ઈચ્છિત ધ્યેયને પ્રાપ્ત કરવા અનુષ્ઠાન કરે છે. નવરાત્રિ દરમિયાન ઉપાસક કે આરાધક લઘુ કે ગુરુ અનુષ્ઠાન કરતા હોય છે. આ વખતે બે પાંચમ હોવાથી નવરાત્રિ દસ દિવસની રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ નવ દિવસ અથવા સમગ્ર ચૈત્ર માસ દરમિયાન લીમડાનો મોર પીવામાં આવે છે, જેથી આરોગ્ય ઉત્તમ રહે. સમગ્ર દેશમાં આજથી નવ દિવસ સુધી તમામ શક્તિપીઠોમાં સવાર સાંજ મહાઆરતી અને માતાજીને વિવિધ શણગાર કરવામાં આવ્યા છે.
સામાન્ય રીતે વર્ષમાં ચાર નવરાત્રિ આવતી હોય છે. એમાં ગુજરાતમાં આપણે બધે આખા ભારતમાં ચારે નવરાત્રિનું મહત્ત્વ હોય છે, પણ એમાં ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિનું મહત્ત્વ વધારે હોય છે. ચૈત્ર નવરાત્રિ છે એ આરાધના કરવા માટે અને એના માટે સારી હોય છે. કંઈ પણ તમે કોઈ પણ દેવનું તમને કોઈ પૂજા અર્ચના કરવી હોય કે કરવું હોય એના માટે સારું હોય છે. અને આસો નવરાત્રિમાં પૂજન અર્ચના સાથે ગરબાનું મહત્ત્વ આપણા ગુજરાતમાં વધારે હોય છે. આ બહુચરાજીનું મંદિર ભદ્ર ખાતનું છે, જે લગભગ આશરે પોણી બસો વર્ષ જૂનું છે. અહીંયા જે પણ કોઈ ભાઈ ભક્તો આવે છે તેમની માન માનતા છે એ પૂરી થાય છે અને એ પ્રમાણે કરે છે, એમની બાધાઓ પૂરી કરે છે. જેમાં કોઈને પુત્ર જન્મની આશા હોય, બીજી કોઈ ધંધાકીય તકલીફ હોય, એ બીજો કોઈ પણ સામાજિક પ્રશ્ન હોય એ હલ થાય છે અને એ પ્રમાણે અહીંયા પૂજા બાધા રાખીને એ બાધા પૂરી કરે છે.
અમદાવાદમાં ભદ્રકાળી મંદિર પાસે આવેલા બસો વર્ષ પુરાણા બહુચરાજી મંદિર ખાતે થયેલી મંગળા આરતીમાં ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને માં બહુચરાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. અંબાજી મંદિર તથા બહુચરાજી મંદિરમાં ચૈત્રી નવરાત્રી નિમિત્તે મંગળા આરતીમાં ફેરફાર કરાયો છે. વહેલી પરોઢની મંગળા આરતી સવારે સાત કલાકે થશે. આજનો દિવસ મહારાષ્ટ્રીયન લોકો ગુડી પડવા તરીકે ઉજવે છે. ભગવાન રામચંદ્રજી ચૈત્ર સુદ એકમના રોજ અયોધ્યા પાછા ફર્યા હતા, ત્યારે પ્રજાજનોએ તેમનું ઉત્સાહથી સ્વાગત કર્યું હતું. એટલે આજના દિવસે મહારાષ્ટ્રીયન મહિલાઓ પોતાના ઘર આંગણે કાષ્ઠની દંડી ઉપર તાંબાનો લોટો તથા તેના ઉપર રેશમી વસ્ત્ર બાંધીને ગુડીની અક્ષત અને કંકુથી પૂજા કરી ગુડી પડવાને વધાવે છે.
નવો વર્ષ છે, ગુડી પડવા કહીએ છીએ અમે એને. અને આજનો દિવસ અમારે માટે અત્યંત આનંદમય હોય છે. આ દિવસે અમે ગુડી ઉભારીએ છીએ, ગુડીની પૂજા કરીએ છીએ, બધા ઘરમાં પણ મીઠું મીઠું બધું બનાવીએ છીએ. અને આ આ દિવસે શ્રીરામ વનવાસમાંથી અયોધ્યા પાછા ફર્યા હતા અને એના આનંદમાં બધા પ્રજાજનોએ ગુડી ઉભારી હતી અને આ રીતે અમારે ગુડી પડવાનું એ કરીએ છીએ.
છે અને અમારો આજનો મહત્વનો દિવસ છે. आज से हमारा नया साल शुरू होता है। वो दिन हम भगवान की पूजा करते हैं, गुड़ी उभारते हैं और घर में ऐसे मिष्टान्न बनाते हैं और जो कोई अपने घर आते हैं उनको देते हैं और हैप्पी गुड़ी पड़वा ऐसे बोलते हैं।
બધાને એકબીજા બધાને બધાઈ બધાઈ.
एक दूसरे को ऐसे, हाँ, संदेश देते हैं गुड़ी पड़वा के ऐसे सबको। एक नया साल आपको सबको शुभदायक बनाए।
આજના પર્વથી મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ઉત્તર ભારતમાં નવા વર્ષનો પ્રારંભ થાય છે. આખા વર્ષના સર્વશ્રેષ્ઠ મુહૂર્તોમાં ગુડી પડવાની ગણના થાય છે. ભગવાન શ્રી રામે આજના દિવસે વાલીના ત્રાસમાંથી દક્ષિણની પ્રજાને મુક્ત કરી. તે દિવસે મુક્ત થયેલી પ્રજાએ ઘેર ઘેર ધજાઓ ફરકાવી હતી, જેની યાદમાં ગુડી ધજા ઊભી કરવાનો રિવાજ છે. આજના નૂતન વર્ષ નિમિત્તે શુભેચ્છા મિલનના કાર્યક્રમો પણ યોજાયા છે અને કડવા લીમડાના પાનનું પાણી બનાવી ઘરના દરેક સભ્યોને પ્રસાદ તરીકે અપાય છે.
રેડિયેશનનું નામ સાંભળતા જ નજર સમક્ષ સ્વાસ્થ્યને હાનિકારક અસરો તરવરી આવે. કેન્સર અને રેડિયેશન અંગે વૈજ્ઞાનિક સમજ આપતો એક પરિસંવાદ અમદાવાદ ખાતે યોજાયો. આ પરિસંવાદનું આયોજન Nuclear Power Corporation of India દ્વારા કરવામાં આવ્યું હતું. ટાટા મેમોરિયલ સેન્ટર દ્વારા રેડિયેશન અને કેન્સર અંગે વૈજ્ઞાનિક સંશોધનો ચાલી રહ્યા છે. આ અભ્યાસ હાથ ધરનાર ડોક્ટર દેવેન્દ્ર ટાટા મેમોરિયલ સેન્ટરના ડિરેક્ટર છે.
મિત્રો, એનર્જી એ આજની જરૂરિયાતની એક વસ્તુ થઈ ગઈ છે. જેમ હવા, પાણી અને ખોરાક આપણે જોઈએ, એ જ પ્રમાણે એનર્જીની જરૂર છે. ભારત દેશ વિકસિત, વિકાસ પામતો દેશ છે. દિન પ્રતિદિન એનર્જીની માંગ વધતી જાય છે. આજની તારીખમાં લગભગ ચાલીસ ટકા જનતાને વીજળી મળતી નથી અને જે હિસાબે વીજળીની માંગ વધતી જાય છે તે હિસાબે અંદાજ મુજબ બે હજાર બત્રીસની અંદર આજે જે એક લાખ પંચોતેર હજાર મેગાવોટનું જનરેશન છે તેની સામે સાત લાખ મેગાવોટ વીજળીની માંગ ઊભી થશે અને કે આજના કરતા લગભગ ચાર ગણી વીજળીની જરૂર ઊભી થશે. અને સાથે સાથે એ પણ જોવાનું છે કે એવી વીજળી પેદા કરો કે જેનાથી વાતાવરણની અંદર કાર્બન ડાયોક્સાઇડ ગેસ ન જાય.
આ ઉપરાંત Nuclear Power Corporation of India લિમિટેડના કાર્યકારી નિર્દેશક ડીકે ગોયલ અને મીઠી વીરડી અણુમથકના ચીફ પ્રોજેક્ટ એન્જિનિયર પીએમ શાહે સંબોધન કર્યું હતું. આ અંગે ડોક્ટર ચોકરે રેડિયેશન અને કેન્સરના સંદર્ભમાં રસપ્રદ વિગતો જાહેર કરી છે. આ વિગતો કેનેડાની યુરેનિયમ ઉત્ખનન કાર્યક્રમમાં સંલગ્ન સત્તર હજાર સાતસો કર્મચારીઓ પર આધારિત છે. અમદાવાદ અને ગાંધીનગર વચ્ચે વિવિધ માળખાકીય સવલતો અને રિયલ એસ્ટેટની યોજનાઓ થઈ રહેલા ઝડપી વિકાસને રજૂ કરવા, ઉત્સાહિત કરવા અને પ્રેરણા આપવા, બંને શહેરોને તેના નાગરિકોને પ્રાપ્ત થનારા લાભો, તકો અને શક્યતાઓ રજૂ કરવા ગો બનાનાસ અને યુનિવર્સિટી એક્સપો દ્વારા એક ડગલું આગળ વધવાનો નિર્ણય લેવામાં આવ્યો છે અને તેના પરિણામે ચોવીસ અને પચીસ માર્ચ બે હજાર બારના રોજ મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે Twin City Property Infra Expo બે હજાર બારનું આયોજન કરવામાં આવ્યું છે.
શો જે અમે કરી રહ્યા છે twenty four twenty fifth of March two thousand twelve is a very novel concept and is about Ahmedabad and Gandhinagar. અને આનો જે કોન્સેપ્ટ જે છે is a true love story between these two cities. આ બંને સિટીની વચ્ચે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે is the fastest growing region of Gujarat. અને જે મોટા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે ગાંધીનગરમાં, GIFT City, metro, knowledge corridor, the I T parks and so many other projects. એટલે અમદાવાદ અને ગાંધીનગરની વચ્ચેનો જે આ રિજિયન છે એને ટ્વિન સિટી રિજિયન તરીકે અમે એક રિસર્ચ કર્યું અને it is the fastest growing developing region. અને એના થીમ ઉપર અમે બધા જ ડેવલપર્સ મિત્રોને એક આ કોન્સેપ્ટ શેર કર્યો.
આ બંને શહેર વચ્ચેનું અંતર અઠ્યાવીસ કિલોમીટરનું છે અને તેમાં સામેલ વિસ્તાર બંને શહેરોના સૌથી ઝડપથી વિકસતા જતા વિસ્તાર તરીકે વિકાસ પામી રહ્યા છે, જેમાં ગિફ્ટ સિટી, સાયન્સ સિટી અને નોલેજ કોરિડોર જેવા સીમાચિહ્નો પણ સામેલ છે. આ ઉપરાંત અહીં અનેક લક્ઝુરિયસ હાઉસિંગ યોજનાઓ પણ પોસાય તેવી કિંમતોમાં ઉપલબ્ધ થઈ રહી છે અને હવે મેટ્રો સાથે અમદાવાદ અને ગાંધીનગર શહેરો વચ્ચે વિશ્વસ્તરીય ટ્વિન્સ શહેરો આકાર પામશે. દુનિયાભરમાં ચોવીસ માર્ચના દિવસની ઉજવણી વિશ્વ ક્ષયરોગ દિન તરીકે કરવામાં આવે છે. ક્ષયરોગને વ્યાપક રોગચાળા તરીકે ઓળખવામાં આવે છે અને તેને કારણે પ્રતિવર્ષ વિશ્વભરમાં લાખો લોકોના મોત નીપજે છે. સમગ્ર વિશ્વમાં આશરે ત્રીસ મિલિયન લોકો ક્ષયરોગથી પીડાય છે અને એક તૃતીયાંશ ભાગના દર્દીઓ માત્ર ભારતમાં છે. વર્ષો પૂર્વે ભારતમાં ટીબીના રોગને રાજરોગ તરીકે ઓળખવામાં આવતો હતો અને તેનો કોઈ ઈલાજ શક્ય નહોતો. ઉપરાંત આ અંગે સમાજમાં વધુ માહિતી પણ ન હતી, પરંતુ બદલાતા સમયની સાથે અને નવી આધુનિક મેડિકલ ટેકનોલોજીને પગલે હવે આ રોગની સારવાર વધુ સરળ રીતે ઉપલબ્ધ બની છે.
ટીબીના મુખ્ય લક્ષણોમાં દર્દીને તાવ આવવો, દર્દીને પોતાને અંદરથી સારું ન લાગે, રાત્રે પરસેવો થઈ જાય, ખૂબ દુખાવો થાય શરીરમાં અને પર્ટિક્યુલરલી મણકાના ટીબી માટે દર્દીને સખત વચ્ચોવચ્ચ કમરમાં દુખે અને દર્દીને ચાલવાનું પગમાં લકવાની અસર થાય, સંડાસ પેશાબમાં તકલીફ થાય, એ બધા ટીબીના લક્ષણો કહેવાય. અમે યુઝ્યુઅલી આવું જ્યારે હોય ટીબીનો ટીબી ડે, ઓસ્ટિયોપોરોસિસ ડે, તે વખતે આવી રીતે પ્રેસ કોન્ફરન્સ કરીએ છીએ, અમારા દર્દીઓને જાણ કરીએ છીએ, અમારા દર્દીઓની સાથે મિટિંગ કરીએ છીએ અને દર્દીઓની અવેરનેસ વધારવાનો પ્રોગ્રામ કરીએ છીએ.
સ્પાઇન હોસ્પિટલ અમદાવાદના જાણીતા સ્પાઇન સર્જન ડોક્ટર ભરત દવેએ જણાવ્યું છે કે કરોડરજ્જુના ક્ષયરોગના લક્ષણો પીઠનો દુખાવો, ઝીણો તાવ, પાછળના ભાગમાં ખૂંધ જેવો આકાર બનવો અને ખરાબ કિસ્સાઓમાં હાથ પગના પક્ષઘાત. ક્ષયરોગના જંતુઓ કરોડરજ્જુમાં રહેલા મણકા ઉપર હુમલો કરે છે અને કરોડરજ્જુના હાડકાનો નાશ કરે છે, જેને પરિણામે પરુ ઉદ્ભવે છે અને કરોડરજ્જુ અસ્થિર બને છે તથા પાછળના ભાગમાં ખોડખાંપણ સર્જાય છે. એકસો દસ મિનિટની કોમેડી ફિલ્મ બંબુના ડાયરેક્ટર જગદીશ રાજ પુરોહિત, અભિનેતા શરત સક્સેના, કેવિન દવે અને સુમિત કૌર ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદમાં આવ્યા હતા. અમદાવાદની મુલાકાત દરમિયાન શરત સક્સેનાએ જણાવ્યું છે કે દર્શકોને હસાવવું ઘણું અઘરું છે. જો કે અમે કોમેડી નહીં પણ ગંભીર કામ કરીને લોકોને હસાવ્યા છે. વિવિધ ભાષામાં ત્રણસો પચાસ જેટલી ફિલ્મો કરી ચૂકેલા શરત કહે છે કે ફિલ્મોમાં વિદેશી ટેકનોલોજીનો ઉપયોગ વધ્યો છે, જેથી ફિલ્મો બે ત્રણ મહિનામાં બની જાય છે. મૂળ મોરબીના અને I Hate Love Story, My Name Is Khan જેવી ફિલ્મોમાં ચમકેલા કેવિન કેવિન દવે કહે છે કે તેઓ ગુજરાતી ફિલ્મ બનાવવા ખૂબ આતુર છે. ગુજરાતી ફિલ્મ ઉદ્યોગની પડતીનું કારણ એક જ બેકગ્રાઉન્ડ અને સ્ટોરી લાઇન છે. ફ્રેન્ચ ફિલ્મ ઉપર આધારિત આ મૂવી ફેમિલી સાથે બેસીને નિહાળી શકાય તેવી છે. વધુ સમાચાર માટે નિહાળતા રહો એસ લાઈવ વેબ ચેનલ. નમસ્કાર.